સમગ્ર ગુજરાતના સસ્તા અનાજની દુકાનોના વેપારીઓ સરકાર સામે આંદોલન પર ઉતર્યા છે હવે ગુજરાતમાં પંચાયતો અને નગરપાલિકાઓની ચૂંટણીઓ થવાની છે ત્યારે બનાસકાંઠા સહિત સમગ્ર ગુજરાતના સસ્તા અનાજની દુકાનોના વેપારીઓ સરકાર સામે આંદોલન પર ઉતર્યા છે તો આજે ડીસા ગ્રામીણ અને શહેરની દુકાનોના વેપારીઓ પણ ડીસા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું અને હડતાલ ઉપર ઉતરી ગુજરાતના એસોસિએશનને પૂરું સમર્થન આપવામાં આવ્યું છે છે કે બાવીસ આઠ બે હજાર ત્રેવીસના રોજ સરકારે વેપારીઓની વ્યાજબી માંગણીઓની માંગો સાથે હકારાત્મક વલણ અપનાવતા વેપારીઓને આંદોલન સમિતિ લીધું હતું કે વેપારીઓની માંગો થોડા સમયમાં પૂર્ણ કરવામાં આવશે પરંતુ એક વર્ષ થવા છતાં આ માંગો પૂર્ણ ન થતાં વેપારી પરિવારે સરકાર સામે ફરીથી સત્તાના ઉપયોગ કરી વેપારીઓ મેદાને ઉતર્યા છે ડીસા તાલુકા ફિલ્ડ સાઈડ એસોસિએશન હું પ્રમુખ બાળુ ડિગ્રમજી કરશનજી તમામ દુકાનદારો સાથે આવેદનપત્ર આપવામાં આવે છે કે અમારી માગો પૂરી કરો કારણ કે આગળ સરકારે વીસ રૂપિયા કમિશન આપવાનું કંઈ નથી સુધી આપ્યા નથી હજુ જે કલમ કે સત્તાણું ટકા વેચાણ કરું સત્તાણું ટકા વેચાણ થાય એમને તો દુકાનદાર સર ત્રણ ટકા રિટર્ન કઈ રીતે કરી શકે અને ખરે મજરે આપી કીધો બધા ફિંગરપ્રિન્ટ લેવા માટે અંગૂઠા સરકાર આપે દુકાનદાર પૈસા લઈને તો અંગૂઠો આપે લાઈને આપી રિટર્ન લાવી અને કમિશન મેં પૂરું પડતું નથી તોળાટનો પગાર ચૂકવવો કોમ્પ્યુટરનો ઓપરેટરનો પગાર ચૂકવવો પોતાને તોળાટનો રાખવું પછી આ બધું સેમ જ પૂરું કરે દુકાનદાર તો દુકાનદારને યોગ્ય રીતે કમિશન મળે એ રીતે કરવું એ અમારી માગું છું